ઇન્ફોસિસ કંપનીનું નામ સાંભળેલું હશે અહીંયા બેઠેલા ઘણા બધાએ. એના કો ફાઉન્ડર, ફાઉન્ડર કો નારાયણ મૂર્તિ સાહેબ, એમના પત્ની સુધા મૂર્તિ. સુધા મૂર્તિ પણ એટલા સ્કોલર છે, રાઇટર છે. તો નારાયણ મૂર્તિ અને સુધા મૂર્તિ લગ્ન કર્યા બાદ શરૂઆતના દિવસોમાં બોમ્બેમાં એક વ્યક્તિના ત્યાં ભોજન માટે ગયા. ત્યાં જમણવારનું એમને આમંત્રણ મળ્યું હતું એક પૈસાદાર વ્યક્તિના ત્યાં. ત્યાં એમને ચાંદીના વેસલ્સમાં, ચાંદીના વાસણમાં જમાડવામાં આવ્યા. હવે વર્ષો પહેલાનો આ પ્રસંગ છે. એ સમયે ચાંદીના વાસણમાં જમાડવા એટલે બહુ જ ધનિક વ્યક્તિ હોય તો શક્ય બને. એટલે જમીને પછી બંને પાછા પોતાના ઘરે આવ્યા. એ સમયે સુધા મૂર્તિએ પોતાના પતિ નારાયણ મૂર્તિ સાહેબને વાત કરી કે પેલા લોકો કેટલા ગરીબ છે. એટલે નારાયણ મૂર્તિ સાહેબને આશ્ચર્ય થયું કે કેમ તમે એમને ગરીબ કહો છો? ચાંદીના વાસણમાં તો આપણને જમાડ્યા, એ તો ધનિક કહેવાય, પૈસાદાર કહેવાય. એ સમયે સુધા મૂર્તિ એવું બોલ્યા કે they did not have a single book in their drawing room. તેમના ડ્રોઈંગ રૂમમાં એક પણ સમ ખાવા પૂરતું પુસ્તક પણ નહોતું. માણસ પૈસાદાર છે એ ચાંદીના કે સોનાના વાસણથી નક્કી ન થાય, એના ઘરમાં સારા પુસ્તકો, સારા શાસ્ત્રો સમજાવે એવા ગ્રંથો છે કે નહીં, એનાથી એની અમીરી નક્કી થાય છે. જે આપણને સન્માર્ગે દોરે, સગવડો ન દોરી શકે, સવલતો ન દોરી શકે, શાસ્ત્રો દોરી શકે. થોડા વર્ષો પહેલાનો બીજો એક પ્રસંગ છે સમર્થ સ્વામી રામદાસનો, જેમણે છત્રપતિ શિવાજી મહારાજને અદ્ભુત પ્રેરણા આપી હતી, બળ આપ્યું હતું, તૈયાર કર્યા હતા, ઘડતરમાં એમનો પણ અનેરો ફાળો હતો. એ રામદાસ સ્વામી એકવાર એક ગામની અંદર ભિક્ષા માંગવા માટે ગયા અને ભિક્ષા માંગતી વખતે પોતે બોલતા રઘુનાથ સમર્થ. જેમ આપણે નારાયણ હરે સચિદાનંદ પ્રભુની આલેખ લગાવીએ જોડી પરવે, એમ રઘુનાથ સમર્થ કહેતા. રઘુનાથ એટલે ભગવાન શ્રી રામચંદ્રજી, રઘુનાથ સમર્થ છે આવું પોતે બોલતા. એક ઘરેથી એક મહિલા વર્ગ ભિક્ષા આપવા માટે આવ્યું. ભિક્ષા એમણે સ્વીકાર કર્યો. પેલા મહિલા ભક્તે વાત કરી કે ગુરુજી કંઈક ઉપદેશ આપો ને.
તો રામદાસ સ્વામી એવું બોલ્યા કે આજે નહીં, કાલે ઉપદેશ આપીશું. એટલે બાઈને એમ કે આજે સમયની કઈ સાનુકૂળતા નહીં હોય. રામદાસ સ્વામી નીકળી ગયા. બીજા દિવસે પાછા ભિક્ષા માંગવા માટે આવ્યા. આલેખ લગાવી રઘુનાથ સમર્થ. એટલે પેલી બાઈ કે છે કે આજે તો મેં આપના માટે દૂધપાક સરસ બનાવ્યો છે, ઉભા રહો, હું સરસ મજાનો દૂધપાક લઈને આવું. પેલી બાઈ જેવી દૂધપાક લેવા માટે ઘરમાં ગઈ અને રામદાસ સ્વામીએ પોતાની પાસે જે કઈ પાત્ર હશે, ભિક્ષા પાત્ર, ભિક્ષા ગ્રહણ કરવા માટેનું, એની અંદર વાંકા વળીને થોડી ધૂળ, માટી, કચરો, સડેલા શાકભાજી ત્યાં થોડા પડ્યા હોય એ બધા નાખી દીધા. પેલા મહિલા ભક્ત આવ્યા અને આવીને દૂધપાક આપવા જતા હતા ત્યાં ભિક્ષા પાત્રમાં બધો કચરો જોયો, ધૂળ ને બધું. એટલે કે સ્વામીજી આ બધું શું છે, આ સાફ કરી નાખો, ઊંધું કરી નાખો, તો પછી હું દૂધપાક આપું. તો રામદાસ સ્વામી કે ભલે રહ્યું, એ ચાલશે, દૂધપાક આપો ને, દૂધપાક એમાં નાખો. પેલી બાઈ કે એમ થોડું ચાલે, આ બધો કચરો છે અંદર. તો રામદાસ સ્વામી કે છે કચરો ભલે ને રહ્યો, કચરો તો થોડો જ છે, દૂધપાક કેટલો સરસ છે, દૂધપાક આપી દો આમાં. પેલી બાઈ કે છે દૂધપાક ગમે તેટલો સરસ હોય પણ દૂધપાકને ગ્રહણ જેણે કરવાનું છે પાત્ર પણ શુદ્ધ હોવું જોઈએ ને, પાત્ર શુદ્ધ હોવું જોઈએ, નહીં તો દૂધપાક બગડી જાય. રામદાસ સ્વામી કે છે હું એટલે જ તમને કહું છું કે ઉપદેશની વાત કરી છે દૂધપાક જેવી છે, પણ સાંભળતા પહેલા તમારું પાત્ર તમારે પવિત્ર કરવું પડશે, તો મારા દૂધપાકની વેલ્યુ કંઈક વધશે. પાત્ર તમારે પવિત્ર કરવું પડશે. આપણી પાસે વચનામૃત એવો ધર્મગ્રંથ છે જે પોતે અમૃત છે, દૂધપાક નહીં, અમૃત છે. એ પોતે આપણા પાત્રમાં ઢળવા માગે છે, ભળવા માગે છે. આ વચનામૃતની વિશેષતા એ છે કે આપણા પાત્રમાં આવશે પણ ખરો અને પાત્રને સાફ સુફી કરતો પણ જશે, પાત્રને શુદ્ધ કરતો જશે. જેમ વરસાદ વરસે છે તો જે કઈ અગાસી પર કે કોઈ ઝાડ ઉપર કે કોઈક સ્થળ ઉપર મલિનતા હોય તો એ પાણી પહેલા મલિનતાને ધોઈ નાખે છે અને પછી એ સ્વચ્છ પાણી પાછું ત્યાં એકત્રિત થાય છે. તો એમ વચનામૃત એ ભગવાન સ્વામિનારાયણની વાણી છે. એ આપણામાં જે કંઈ નાને મોટે અંશે મલિનતા હોય એ મલિનતાને ધોઈ નાખે અને અંદર પવિત્રતા એ પીરસે છે. આજે આ વિષયને સમજવા માટે વચનામૃત આપણે સમજવું છે. ગઢડા મધ્ય પ્રકરણનું 53મું વચનામૃત છે.
સ્વામિનારાયણ હરે વચનામૃત ગઢડા મધ્ય પ્રકરણનું 53મું. પોતાનો અવગુણ ન સૂજે એ જ મોહ તેનું. શું છે વચનામૃતનું મથાળું? પોતાનો અવગુણ ન સૂજે એ જ મોહ તેનું. મોટે ભાગે મોહ એ કોને કહેવામાં આવે છે? મોહ એટલે કે આસક્તિ, મોહ એટલે કે આકર્ષણ. ઇંગ્લિશમાં મોહ એટલે કે એટેચમેન્ટ, અફેક્શન. કોઈકના પ્રત્યે તમને બંધન થઈ જાય, વધારે પડતી લાગણી થઈ જાય, અતિરેક થઈ જાય, એ મોહ છે. અને અધ્યાત્મ માર્ગે મોહ બંધનકારી છે, જન્મ મરણનું કારણ છે. ભરતજી બહુ જ પવિત્ર હતા, સત્વગુણી હતા, પણ ભાગવત કહે છે કે ભરતજી શેમાં મોહ પામ્યા હતા? મૃગમાં મોહ પામી ગયા, જેને કરીને એમને પુનર્જન્મ લેવો પડ્યો. પણ એક કવિએ સરસ લખ્યું છે, એક મૃગ કે કારણે ભરત ધરી તિંદેહ, તુલસી ઉનકી ક્યા ગતિ જો ઘટઘટ કરત સને. ભરતજીને તો ખાલી એક મૃગલામાં મોહ થયો તો પણ જન્મ ધારણ કરવો પડ્યો, તો આપણે તો કેટલા મૃગલા છે? આમાંથી ઘણા હરિભક્તોના ઘરમાં એક મૃગલું હશે, કોઈકને બે મૃગલા હોય, ઘણા મૃગલા ઓછા પડે તો કૂતરા રાખે છે, ઘણા કોકના કૂતરા માગીને લાવે છે. જેના પ્રત્યે અતિશય પ્રીતિ, આસક્તિ આપણને થાય છે. બાલ્ય અવસ્થામાં આપણને રમકડામાં પ્રીતિ થતી. આપણે નાના હતા ત્યારે છાપો રમતા, ફોટા રમતા, લખોટી રમતા. અત્યારે હવે લખોટી જોઈને મન થાય આપણને કે મારી લખોટી તું લઈ ગયો. પણ એ વખતે આપણને મોહ હતો એ કે લખોટી માટે ઝઘડતા ને મારામારી કરતા. આ ઉત્તરાયણ આવે અને એક પતંગ માટે છોકરાઓ કેવી મારામારી કરે છે, નાના જે હોય પતંગ માટે, એને મોહ છે. આપણે એ કાગળ માટે માથાકૂટ કરીએ કે પેલી નોટના કાગળ માટે માથાકૂટ કરીએ? હવે સમજણા થઈ ગયા કે આ કાગળ માટે માથાકૂટ ના કરાય, આ કાગળમાંથી આવા ઘણા કાગળિયા આવી જશે, પણ એ મોહ છે.
તો સાંખ્યનો વિચાર, સવળો વિચાર, આત્માનો વિચાર, પરમાત્માનો વિચાર.